સુરતમાં કેમિકલ વેપારીને સાડા નવ કલાક વિડીયો કોલ ચાલુ રખાવી ડિજિટલ અરેસ્ટ કરી સાયબર માફિયાઓએ ત્રેવીસ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા પડાવ્યાની ફરિયાદ નોંધાઈ હતી. આરોપીઓએ પોતાની ઓળખ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે આપતા સાયબર માફિયાઓએ વેપારી પાસે પરિવાર અને ધંધાની તમામ માહિતી મેળવી હતી અને તે અંગે વાત કરી ધમકાવતા હતા. મળતી માહિતી અનુસાર સુરતના ભટાર ખાતે રહેતા અને પાંડેસરામાં યુનિટ ધરાવતા અઠ્ઠાવન વર્ષીય કેમિકલ વેપારી ગત પાંચ માર્ચના રોજ ઘરે હાજર હતા, ત્યારે સવારે આઠ ત્રીસ કલાકે અજાણ્યા મોબાઈલ નંબર પરથી એક વ્યક્તિએ ફોન કરી પોતાની ઓળખ ફેડેક્સમાંથી અલ્પેશ તરીકે આપી. તમે મુંબઈથી તાઇવાન મોકલેલા પાર્સલને મુંબઈ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે સીઝ કર્યું છે, જેમાં પાંચ પાસપોર્ટ, ચાર ક્રેડિટ કાર્ડ, એક લેપટોપ, બસો ગ્રામ એમડી ડ્રગ્સ, એક સાડી અને ચાર કિલો કપડાં છે. તેવું કહેતા વેપારીએ પોતે આવું કોઈ પાર્સલ મોકલ્યું નથી તેવું કહ્યું હતું. આથી તે વ્યક્તિએ વેપારીને તમે એકવાર મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરી ત્યાં હકીકત જણાવજો તેમ કહી એક નંબર આપ્યો હતો. આથી વેપારીએ તે નંબર પર સંપર્ક કર્યો હતો. તે નંબર પરથી વાત કરનારે પોતાની ઓળખ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી પ્રકાશ કુમાર તરીકે આપી હતી. બાદમાં વેપારી પાસે પરિવાર અંગે તમામ માહિતી મેળવી તેમની પાસે સ્કાયપે એપ ડાઉનલોડ કરાવી હતી. પ્રકાશ કુમારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના આઈડી પરથી તેમને લોગિન કરાવી તેમનો આધાર કાર્ડ અને ફોટો મંગાવી બાદમાં વિડીયો કોલ કર્યો હતો. જોકે તેમાં પ્રકાશ કુમારે પોતાનો ચહેરો બતાવ્યો નહોતો, માત્ર મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો લોગો દેખાતો હતો.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, ઇન્ચાર્જ અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના મુજબ સુરત શહેરના નાગરિકો સાયબર ક્રાઇમથી બચાવવા માટે ઝુંબેશ કરવા માટે સૂચના આપવામાં આવેલ અને તે અંતર્ગત સાયબર ક્રાઇમના ગુના થયા હોય તો તેઓને શોધી કાઢી રજીસ્ટર કરી આરોપીઓને પકડવા માટે સૂચના આપવામાં આવેલ, જે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર નંબર ચોવીસ બે હજાર ચોવીસ નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદી શ્રી સાથે મુંબઈ કસ્ટમ વિભાગમાંથી બોલતા હોવાનું જણાવી ફેડેક્સમાં ફરિયાદીશ્રીના નામનું પાર્સલ આવેલું હોવાનું જણાવી, જેની અંદર એમડી, પાસપોર્ટ, ક્રેડિટ કાર્ડ તથા લેપટોપ અને અન્ય કપડાં વગેરે કબજે કરેલ છે અને આ
આધાર કાર્ડ અંગે કોઈની સાથે વાત કરી પ્રકાશ કુમારે બેંક એકાઉન્ટમાં મની લોન્ડરિંગના મોટા ટ્રાન્ઝેક્શન થયા છે અને પાર્સલમાંથી વસ્તુઓ મળી છે, તેથી તમારી પર તાત્કાલિક પગલાં લેવા પડશે, તમે મોટું ક્રાઇમ કર્યો છે એમ કહી સીબીઆઈના નામની એક નોટિસ સ્કાયપે ઉપર મોકલી હતી. પ્રકાશ કુમારે વેપારીને તમે તમારું ઘર છોડી શકશો નહીં, તમે અમારા ઇન્ટ્રોગેશનમાં છો ત્યાં સુધી વિડીયો કોલ કટ નહીં કરી શકો અને કોઈ સાથે વાત પણ નહીં કરી શકો તેવું કહ્યું હતું. હવે હું તમને મારા પર ઉપરી અધિકારી ડીસીપી સર સાથે લઈ જાઉં છું, કારણ કે તેમની પાસે આગળ શું કરવું તેની ઓથોરિટી છે તેમ કહી ડીસીપી ડોક્ટર બાલસિંહ રાજપૂત સાથે વાત કરાવી હતી. આ દરમિયાન તેમણે સ્કાયપેમાં અવાજ બહુ આવે છે તેમ કહી વોટ્સએપ પર વાત શરૂ કરી તમારી ધરપકડ કરવામાં આવશે તેવું કહ્યું. તેમાં પરિવારને પણ તકલીફો પડશે અને કેસ થશે તો તમારી વિદેશમાં રહેતી અને મહારાષ્ટ્રમાં રહેતી દીકરીઓને પણ ઘણી હેરાનગતિ થશે.
તમે અમારી સાથે કોઓપરેટ કરશો તો સારું થશે તેમ કહી તેમણે વેપારી પાસે બેંક એકાઉન્ટના સ્ટેટમેન્ટ વોટ્સએપ પર મંગાવ્યા હતા. બાદમાં તેમને બેંકના transaction I D, I P address check કરવા તેમજ ઇન્સ્ટ્રોગેશનમાં છો ત્યાં સુધી વિડીયો કોલ ચાલુ રાખવા કહી મોટા ટ્રાન્ઝેક્શન કરવા કહેતા વેપારી વિડીયો કોલ ચાલુ રાખી ઓફિસે ગયા હતા.
ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે અરજદારને ધમકાવી બીવડાવી તેમને અજાણ્યા વોટ્સઅપ નંબરથી કોલ કરી પોતે સીબીઆઈના અધિકારીઓ હોવાનું ખોટી ઓળખ આપી, ખોટા નોટિસ મોકલી તથા ખોટું I card બતાવીને અરજદારશ્રીને મોટું તેમના આઈપી એડ્રેસ વગેરે ચેક કરવા માટે મોટું ટ્રાન્ઝેક્શન કરવું જરૂરી છે તેમ સમજાવીને તારીખ પાંચ ના રોજ ત્રેવીસ લાખ આશરે લગભગ ત્રેવીસ લાખ ત્રીસ હજાર જેટલા મોટી રકમનું બેંકમાંથી ધમ ધમકાવીને ટ્રાન્સફર કરાવવામાં આવેલ, જે અંતર્ગત ગુનો નોંધવામાં આવેલ. સદર ગુનાની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ચાર આરોપીઓને જેઓના મૂળે આ જે ખાતામાં પૈસા ગયા છે એના ઉપરથી ટ્રાન્ઝેક્શનના આધારે કુલ ચાર એકાઉન્ટ હેન્ડલરને શોધી કાઢીને તેઓને ધરપકડ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી અને આગળનું ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ હાલ ચાલુ છે.
બાદમાં વેપારીએ આરોપીના જણાવ્યા મુજબ ત્રેવીસ પોઈન્ટ ત્રીસ લાખ એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા અને વિડીયો કોલ ચાલુ રાખી ઘરે પરત ફર્યા હતા. સાંજે છ કલાકે તેમને વિડીયો કોલ કટ કરવાનું કહી દર કલાકે વોટ્સએપ પર ઓકેનો મેસેજ આપવા કહ્યું હતું. જોકે ત્યારબાદ વેપારીને શંકા જતા તેમણે કુરિયર કંપનીમાં તપાસ કરી તો ટ્રેકિંગ આઈડી શરૂઆતમાં જે આપ્યું હતું તે ખોટું હતું. પોતાની સાથે સાયબર ફ્રોડ થયાની જાણ થતાં વેપારીએ સાયબર ક્રાઇમ હેલ્પલાઇનમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે સાયબર ક્રાઇમ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે નેવિલ ઉર્ફે બિટ્ટુ મહેશભાઈ હેડાવ, મહેશભાઈ પ્રવીણભાઈ સંધ્યા, ધ્રુવ ઉર્ફે ધુલો પરસોત્તમભાઈ વેકરિયા અને પાર્થ ધીરજલાલ જોધાણીની ધરપકડ કરી છે. હાલ પોલીસે આવી રીતે આ ટોળકીએ બીજા કોઈ સાથે છેતરપિંડી કરી છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.